લોકોના ઘર સુધી પાણી નથી પહોંચતું, લોકોને પાણી માટે વલખા મારવા પડે છે.
ધોરાજીમાં પ્રાથમિક સુવિધા ન મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભર ઉનાળે પાણી વિતરણના ધાંધિયાથી લોકો પાણીથી વંચિત રહ્યા છે. ત્યારે પાણી વિતરણ મુદ્દે ધોરાજીના જમનાવાડ રોડ પર વોર્ડ નંબર 9ના મારુતિનગરની મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા અને પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાન બહિષ્કાર કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. ધોરાજીમાં હાલ વોર્ડ નંબર 9માં મારુતિનગરમાં છેલ્લા ઘણા સમયથી અનિયમિત પાણી આવતું હોવાના કારણે મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ પ્રશ્નો હલ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે.
ધોરાજીના નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે કહ્યું હતું કે ધોરાજીની અંદરમાં સુવિધાથી લોકો વંચિત છે, પરંતુ આ નગરપાલિકાના ચીફ ઓફિસરનું પેટનું પાણી નથી હલતું. ત્યારે ફરી અમે ધોરાજી આવી પહોંચ્યા છીએ. આપ જોઈ શકો છો, લોકોને પાણી પીવાનું મળતું નથી, 8-8 દી વ્યા જાય છે છતાં પણ પાણી મળતું નથી અને ચીફ ઓફિસરના પેટનું પાણી નથી હલતું. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જ પરિસ્થિતિ છે તે ધોરાજીમાં જોવા મળી રહી છે. ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરીશું. ઘણી મહિલાઓ આપણી સાથે છે. બેન, શું કહેશો, શું શું પ્રશ્ન છે અહીંના?
પાણીનો જ સોલ નથી થતો કોઈ દી. આ કોઈ હલતી જ નથી સુધરાઈને. કેટલીક વાર કેવું ન્યા જઈને કાચ ફોડી આવ્યા, ઓફિસમાં જઈ આવ્યા, ટાંકે જઈ આવ્યા, બધે જઈ આવ્યા, પણ કોઈ જવાબ જ નથી દેતું. કોઈ રોડ બનાવતું નથી, કોઈ સુધરાઈમાં કોઈ જવાબ જ નથી. પાણી કાંઈ ગંદકીના પાણી આવે, 8-8 દી પાણી આવે, કાંઈક તો કાંઈક સમજવું જોઈએ ને. એને ભો ટાંકામાં હું ક્યાંય બિચારી આ વૃદ્ધ બાઈઓ આવડે આવડી બાઈઓ આ ડોલું લઈ લઈને બીજે ભીખવા જવું પાણી, કાંઈ ધીરે ધીરે બધાને બોર ન હોય કાંઈ.
તમારી તમન્ના પૂરી પાણીની નહીં થાય શું?
અમારી તમન્ના પાણીની પૂરી નહીં થાય તો અમે આ મતનો બહિષ્કાર કરશું. જો મારુતિનગર છે, પછી નીલકંઠ સોસાયટી છે, જમનાવડ રોડ છે. જમનાવડ રોડની તો ખાલી આ 4,000 થી 5 હજારની વસ્તી છે, તો એ કઈ મતદાન નહીં થાય ક્યાંય પણ.
કેટલા પણ પ્રશ્ન છે ધોરાજીના, ક્યાં ક્યાં સુવિધાથી વંચિત છે, શું કહેશો?
આખા ગામને ખબર છે, આખી સુધરાઈને ખબર છે. જમનાવડ રોડ એટલો ભયંકર છે, મેઇન રોડ છે તો કોઈ દી થતો નથી. મારુતિનગરમાં એ પ્રોબ્લેમ છે, નીલકંઠ સોસાયટીમાં એ પ્રોબ્લેમ છે, બધાયને છે, પણ કોઈને કોઈ જવાબ જ નથી દેતું કોઈ ચીફ ઓફિસર કે કોઈ.
ધોરાજી સુવિધાથી વંચિત છે ત્યારે કહી શકાય કે આપણે બેન સાથે વાત કરીશું. શું કહેશો બેન, શું પ્રશ્ન છે?
મારે 4 દી પાણી જોઈશે. અમારે પાણી બધાને આ પાણી છોડે ને ત્યારે સપ્લાય કરવા બધાને આવવાનું. સ્થળ ઉપર બધે ઘરે ઘરે જોઈ જાય પાણી કોને આવે છે કોને નથી આવતું, એ બધી એની જવાબદારી પૂરી કરવાની.
બીજા પણ ઘણા લોકો છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો દાદા, આજે પાણીનો પ્રશ્ન છે, શું કહેશો?
પાણીનો પ્રશ્ન જે છે એ અનિયમિત છે અને કોઈ ટાઈમ ટેબલ વિરુદ્ધનું આવે છે. અને એક ફોફળ ભાદર ડેમમાં હું પોતે અહીંયા સ્ટમ્પ ઉપર ગયો હતો, 5 જણા ગયા હતા. અમને એ રીતે વાત કરી કે કેનાલમાંથી પાણી આપવામાં આવે છે, હવે પાણી ડોરું હાવ રગડો આવે, હવે એ પીવું કેમ? એટલે પીને દવાખાને જવું.
તમારી શું માંગ છે?
ચામડીનો રોગ
શું માંગ છે તમારી હવે?
એટલે પાણી ફોફળનું આપો, કે શુદ્ધ પાણી આપતા વ્યવસ્થિત આપો.
ત્યારે ઘણા બીજા પણ છે આપણી સાથે, તેની સાથે વાત કરીશું.
ચામડીનો રોગ
તમે શું કહેશો, જે પ્રશ્ન છે તમારા વિસ્તારની અંદરમાં ધોરાજીમાં સુવિધાથી વંચિત છે, શું કહેશો?
પાણીમાં બહુ ડોળું આવે છે અને ચામડીનો રોગ આવે છે. હું કાલે જ નાહીને નીકળ્યો તો મને આખે છાતી અને પાછળ વાંમાં બહુ ઓલું થઈ બળતરા થઈને અડધી કલાક સુધી બળતરા રહી છે, એવું પાણી આવે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે પાણી શુદ્ધ અને સારું ફિલ્ટરવાળું આવે, નકર અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
હતા ધોરાજીના લોકો કે પૂરતું પાણી નથી મળતું, પરંતુ આ ચીફ ઓફિસરના પેટનું પાણી નથી હાલતું. વારંવાર રજૂઆત કરે છે લોકો અને સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝના માધ્યમથી પણ અમે બતાવી છે, પરંતુ આને એસી ઓફિસમાં બેઠું રહેવું છે અને પાછળ પબ્લિક છે તે તડકામાં શેકાઈ રહી છે. સાહેબ, એકવાર વિસ્તારની મુલાકાત તો લ્યો, લોકોના ઘર સુધી પાણી નથી પહોંચતું, લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. ઉનાળાની હજી શરૂઆત છે સાહેબ, એકવાર વિસ્તારની મુલાકાત લ્યો, લોકોની શું પરિસ્થિતિ છે અને આપ એકવાર સાહેબ વિસ્તારમાં જઈ અને જોવો અને પાણીની વ્યવસ્થા કરાવો. તમે કોઈ એહસાન નથી કરતા, લોકો માથે વેરા ભરે છે, લોકો પૈસા ભરે છે, શું કામ સુવિધા નથી મળતી ભાઈ? સુવિધા સાહેબ આપવી જોશે. સૌરાષ્ટ્ર ફાસ્ટ પહેલા પણ આપણે રજૂઆત કરતું હતું, હજી પણ કરે છે. અમે તમને કીધું હતું કે ધોરાજીની શેરી ગલી બતાવશું સાહેબ, છતાં પણ તમારા પેટનું પાણી નથી હલતું. સાહેબ, આ વિસ્તારને પાણી મળે એવી આશા રાખી છે. અને હું મહેન્દ્રભાઈ પાડલિયા આપને પણ કહું છું, આપ સ્થાનિક ધારાસભ્ય છો, લોકોને પૂરતું પાણી પીવાનું નથી મળતું અને આપ એસી ગાડીઓમાં ફરો છો અને મત જોતા હોય ત્યારે શેરીઓ ગલીઓમાં ફરો છો. અત્યારે તમારી પાસે ટાઈમ નથી, લોકોને પાણી મળે એનો ટાઈમ તમારી પાસે નથી. સાહેબ, મહિલાઓ હેરાન થાય છે તડકામાં, જુઓ પરિસ્થિતિ જો અમે આવીને જોઈ, 8-8 દિવસ સાહેબ પાણી મળે છે અને એ પણ તમારા અધિકારીઓ એવું કહે છે કે ભાઈ પાણી નહીં મળે, કેનાલનું મળશે ડોરું પાણી. તો સાહેબ ડોરું પાણી પીવો, તમે ડોરું પાણી પીઓ છો? આવી વાતો કરે છે સાહેબ. સૌરાષ્ટ્ર ફાસ્ટ મેં આની પહેલા પણ કીધું હતું, હજી કહું સાહેબ, સૌરાષ્ટ્ર ફાસ્ટ છે ને લોકોનો અવાજ બનશે અને લોકોની વેદના બતાવતું રહેશે. લોકોને પૂરતી સુવિધા તમારે આજ પણ આપવી જોઈએ ને કાલે પણ આપવી જોઈએ સાહેબ. જ્યાં સુધી આ સુવિધા નહીં મળે ત્યારે સૌરાષ્ટ્ર ફાસ્ટ આ લોકોની સાથે રહેશે અને આના સમાચાર અમે વાચા આપતા રહીશું. અમે પણ તમને એક રિક્વેસ્ટ કરી છે સાહેબ, આ લોકોને પૂરતું પાણી મળે એવી આશા રાખી છીએ. હરેશ ભાલિયા, સૌરાષ્ટ્ર ફાસ્ટ, ધોરાજી.